ચેમ્બર ઓફ કોમર્સ અને Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીએ ગુજરાતના અમદાવાદમાં શ્રીલંકા અને ગુજરાત વચ્ચે દ્વિપક્ષીય વેપાર, રોકાણ અને વ્યવસાયિક સહયોગને મજબૂત બનાવવા માટે એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા. શ્રીલંકાના ભારતમાં હાઈ કમિશનર મહિષિની કોલોનીની મુલાકાત દરમિયાન આ હસ્તાક્ષર થયા હતા, જે પદ સંભાળ્યા પછી તેમની પ્રથમ સત્તાવાર રાજ્યસ્તરીય જોડાણ હતી. આ સમજૂતી કરાર હેઠળ સિલોન ચેમ્બર અને જીસીસીઆઈ વ્યવસાયિક તકોને પ્રોત્સાહન આપવા સંયુક્ત સાહસોને સરળ બનાવવા માટે સહયોગ કરશે.
જે શ્રીલંકા હાઈ કમિશનર શ્રી મહિષિની અમદાવાદ આપણા ગુજરાતની મુલાકાતે આવેલા છે. જે સવારે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સમાં મિટિંગ કરી. આજે વિધિન 12 અવર્સ એટલી એક નાની રજૂઆતથી શ્રીલંકા ગવર્મેન્ટ અને ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ સાથેનું એમઓયુમાં એન્ટર થયા. ઘણા બધા વર્ટિકલ સાથે ડિટેલમાં ડિસ્કશન થયું. જે જે ઓપોર્ચ્યુનિટીઝ છે એ બધા આજે ત્યાં સવારે અને અત્યારે પણ જે આવશે હેલ્થકેરને બધા, એની સાથે બી મિટિંગ થશે અને ઓપોર્ચ્યુનિટીઝ જે જે છે, ડિસેમ્બરની સેકન્ડ અને થર્ડે ત્યાં આગળ એક મોટું એક્ઝિબિશન છે અને સેમિનાર છે. એની અંદર બી ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ તથા ગુજરાત ગવર્મેન્ટમાંથી બી ડેલિગેશન લઈ જવાની તૈયારી દર્શાવી છે.
Gujarat is the first state in India that I'm engaging with officially after I arrived in India as the Sri Lanka's High Commissioner to India. We discussed a range of areas of possible cooperation, ranging from tourism to textiles, collaboration between our ports, based on our traditional roles as Sri Lanka as a maritime nation and India as a maritime state. We discussed about potential for tourism's growth if direct air links are established, and the Honorable Chief Minister said that he will do whatever he can to encourage airlines to fly directly to Sri Lanka.